નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12નું પરિણામ ક્યારે જાહેર થઈ શકે છે તે અંગેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. ગુજરાત બોર્ડ બી ધોરણ 12ના પરિણામની તારીખ જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ એટલે કે GSEB દ્વારા ગુજરાતની અલગ અલગ શાળાઓમાં ધોરણ 10માના વિદ્યાર્થીઓ માટે એસએસસી બોર્ડ પરીક્ષાનું સંચાલન કરતી હોય છે. જણાવી દઈએ કે શૈક્ષણિક વર્ષ 2014માં 10મા ધોરણમાં એસએસસી બોર્ડ પરીક્ષા 11 માર્ચ 2024ના રોજ શરૂ થઈ હતી અને 22 માર્ચના દિવસે રોજ પૂરી થઈ હતી. અને ધોરણ 10ના અભ્યાસ કરતા હોય એસએસસી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભાવિ શૈક્ષણિક આગળના અભ્યાસ શરૂ કરવા માટે ઊંડી અસર પૂરી પાડે છે અને ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં મેળવેલા ગુણ તે વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આવનારા અભ્યાસમાં પસંદ માટે સહાયક બને છે. જણાવી દઈએ કે મળેલી માહિતી મુજબ ધોરણ 10 અને 12નું પરિણામ સંભવિત તારીખ 25 એપ્રિલ 2024 છે. ગુજરાત બોર્ડ ધોરણ 12ની પરિણામની તારીખ, જેમાં એપ્રિલ 2024માં બીજા અઠવાડિયામાં ધોરણ 10ના પરિણામની તારીખ આવી શકે છે અને તેની સાથે એપ્રિલ 2024ના બીજા સપ્તાહમાં ધોરણ 12 કોમર્સની પરિણામ સંભવિત તારીખ આવી શકે છે અને ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાની એપ્રિલ 2024ના ત્રીજા સપ્તાહમાં આવી શકે છે. પરિણામ પત્રક આપવામાં આવતી વિગતો. આ પરિણામ પત્રકમાં વિદ્યાર્થીઓને દરેક વિષયમાં મેળવેલા ગુણ તેમજ તેની સાથે થિયરી તેમજ પ્રેક્ટિકલ પરીક્ષા મેળવેલા ગ્રેડ અથવા ગુણની ટકાવારી આપેલી હશે અને વિદ્યાર્થીઓ આ બોર્ડની પરીક્ષા પાસ થયા છો કે નપાસ થયા છો તેની વિશે પણ માહિતી આપેલી હશે. આ પરિણામની અન્ય સૂચનાઓ જેમ કે આપેલા પરિણામને આધારે વધુ આવવાનું શૈક્ષણિક અથવા તો કારકિર્દી પસંદ માટે માર્ગદર્શકી અને પુનઃમૂલ્યાંકન અથવા પુનઃ ચકાસણી કરવા માટે પ્રક્રિયા વગેરે સંબંધિત માહિતી પણ આપેલી હશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.